છોટાઉદેપુરમાં નસવાડી તાલુકા પંચાયતના આંગણામાં તાલુકા વિકાસ અધિકારી અને કર્મચારીઓ દ્વારા સફાઈ કરાઈ હતી સ્વચ્છતા હી સેવા બે હજાર સ્વચ્છ ઉત્સવ તરીકે ઉજવવાનું આયોજન કરવામાં આવેલ છે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત તારીખ સત્તરમી સેપ્ટેમ્બર બે હજાર પચીસથી બીજી ઓક્ટોબર બે હજાર પચીસ સુધી આયોજન કરવામાં આવ્યું છે અભિયાનના ભાગ રુપે આજે નસવાડી તાલુકા પંચાયતના આંગણામાં તાલુકા વિકાસ અધિકારી અને કર્મચારીઓ દ્વારા સફાઈ કરાઈ હતી આજરોજ સ્વચ્છ ભારત મિશન બે હજાર પચીસ અંતર્ગત દરેક તાલુકામાં સ્વચ્છતા કાર્યક્રમ અને શ્રમદાન વિતરણના કાર્યક્રમના આયોજન કરવામાં આવેલ છે જેથી અત્રે અમારા નસવાડી તાલુકામાં પણ આનું અમારી તાલુકા પંચાયત કચેરી ખાતે આપીને અમારા તાલુકા પંચાયત કચેરીની આજુબાજુમાં તમામ જગ્યાની સાફ સફાઈનું આજે આયોજન કરવામાં આવે છે જેથી આમાં અમારા તાલુકા પંચાયતના સભ્યો તાલુકા પંચાયત પ્રમુખ તેમજ અન્ય પદાધિકારીઓની સાથે સાથે અમારા તાલુકાનો તમામ સ્ટાફ જોડાયેલો છે અને આજે આ કાર્યક્રમ આખો દિવસ અમારે ચાલુ છે અલકેશ તડવી દિવ્યાંગ ન્યૂઝ નસવાડી છોટાઉદેપુર